રાજ્યમાં મોંઘવારીના મારથી સામાન્ય પ્રજા પરેશાન થઈ ગઈ છે. એક તરફ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હજુ પણ શાકભાજીના ભાવ ઘટવાનું નામ લઈ રહ્યા નથી. સુરેન્દ્રનગરમાં મોટાભાગના મોંઘાદાટ શાકભાજીના ભાવમાં 15%નો વધારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં લસણના ભાવ પ્રતિ કિલોએ 350 પહોંચ્યા છે. શાકભાજીના ભાવ વધવાના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રજા મોંઘવારી વચ્ચે જીવી રહી છે, ત્યારે ખાદ્ય તેલ હોય, શાકભાજી હોય કે રોજિંદી ચીજવસ્તુઓ હોય, તમામ જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આમાં લોકોને પોતાનું પ્રાથમિક જીવન ધોરણ ગુજારવું હોય તો પણ મુશ્કેલ બની ગયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં શાકભાજીની આવક ઘટતા 15%થી વધુનો ભાવ વધારો નોંધાયો છે. ખાસ કરી અને હાલમાં વડોદરા, સુરત, અમદાવાદ સહિતના વિસ્તારોમાંથી શાકભાજી મંગાવી અને ત્યારબાદ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ તેનું સમયસર ઉત્પાદન ન આવતા હાલમાં લસણના પ્રતિ કિલોના 350 તેમજ ડુંગળી, બટાકા, ટમેટાના પણ પ્રતિ કિલોના ભાવ 50ની ઉપર પહોંચી ગયા છે, જેના કારણે ગૃહિણીઓનું રસોડાનું બજેટ ખોરવાઈ ગયું છે અને રસોડું ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે.
શાકભાજીના બહુ આવક ઓછી હોય એના કારણે ભાવ બહુ વધારો થઈ રહ્યો છે. ધારો કે 15% જેટલો વધારો. કોબીજ 40 રૂપિયા કિલો, ટમેટા 50 રૂપિયા કિલો, લીલું લસણ 350 રૂપિયા કિલો, ડુંગળી 50 રૂપિયા કિલો, આદુ કોથમરી 60-70 રૂપિયા કિલો.
બીજી તરફ ખાદ્ય તેલ ભાવમાં પણ વધારો નોંધાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાની બજારમાં સિંગતેલના 2400 રૂપિયા પ્રતિ ડબ્બાના ભાવ થઈ ગયા છે, જ્યારે પામોલીન તેલના ભાવમાં પણ વધારો થયો છે. કપાસિયા તેલના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે.
અત્યારે શાકભાજીના ભાવ 30થી 40% વધી ગયા છે અને તેલનો ડબ્બો 1700નો હતો, એના પાદરા 2400 થઈ ગયા છે. ઘર કઈ રીતનું હલાવવું, ગરીબ બાળાનો પ્રશ્ન થઈ ગયો છે. સરકાર વહેલી તકે જાગે તો સારું, એ મારો નિર્ણય છે.
કેવા ભાવ છે તેલમાં ને કયા કયા ભાવ વધ્યા છે તેલમાં, કેટલા વધ્યા?
તેલના ભાવ 1700ના પાદરા 2200 રૂપિયા થઈ ગયા કપાસિયા તેલના.
સિંગતેલના?
પામોલીનના ડબ્બાના 2300 રૂપિયા થઈ ગયા છે. કોઈ કહેવા વાળું રહ્યું નથી. હવે આ કરવું શું, આ ગરીબ બાળાનો પ્રશ્ન છે.
નાના વર્ગના માણસો અને મધ્યમ વર્ગીય પરિવાર પર મોંઘવારી કોરડા વીંજી રહી છે. શાકભાજીથી લઈ મોટા ભાગની ખાદ્ય વસ્તુઓના ભાવ વધી રહ્યા છે, ત્યારે ગાઢ નિંદ્રામાં પોઢેલા સત્તાધીશોના કારણે પ્રજા પાસે મોંઘવારીનો માર સહન કરવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ નથી. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.